વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરામાં ભાદરવા જીઆર ભગત હાઈસ્કૂલમાં મેદાનમાં પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ, ભાદરવા ગ્રામ પંચાયત સરપંચ, ખાનગી કંપનીના હોદ્દેદારો તથા શાળાના સેક્રેટરી, આચાર્ય, શિક્ષકો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષોનું રોપણ કરી જતન ન થવાના કારણે સુકાઈ જતા હોય છે, ત્યારે યુવાનો દ્વારા વૃક્ષોનું જતન કરવાની જવાબદારી પણ લેવામાં આવી હતી.
આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે જીઆર ભગત હાઈસ્કૂલમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તેમાં શ્રી પુરોહિત સાહેબ સાથે અને અમારા એચઆર સ્ટાફ સાથે અમે ઉપસ્થિત રહ્યા હતા. આજે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું બાળકો દ્વારા અને ઉપસ્થિત જિલ્લા પ્રમુખશ્રી દ્વારા, સરપંચશ્રી સાહેબ દ્વારા, પ્રિન્સિપલ સાહેબ દ્વારા અને જીઆર ભગત હાઈસ્કૂલના મંત્રીશ્રીઓ દ્વારા અને ઉપસ્થિત સ્ટાફ દ્વારા સુંદર મજાનું આજે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતની જે આપણી થીમ છે કે બીટ પ્લાસ્ટિક પોલ્યુશન. પ્લાસ્ટિક વિના અત્યારે શક્ય નથી જીવન. આપણે સવારે જ પ્લાસ્ટિકથી થાય છે, તો બને એટલું એનું આપણે રિડ્યુસ કરી શકીએ, એને રીયુઝ કરી શકીએ અને રિસાયકલ કરીએ, એ થીમ સાથે જો આપણે એનો ઉપયોગ કરીશું તો આપણે પર્યાવરણને બચાવી શકીશું. અત્યારે વાતાવરણમાં જે પલટો દેખાય છે કે કમોસમી વરસાદ, આટલો બધો તાપ, એ બધા સામે વૃક્ષ એક એવું છે કે જે આપણું જતન કરી શકે છે. જો આપણે પૃથ્વીને તેની જે જરૂરિયાત છે, જે વૃક્ષની જરૂરિયાત છે, એ એક વ્યક્તિ દીઠ એક વૃક્ષારોપણ કરીને જો પણ કરીશું તો આવનાર પેઢીને આપણે ખૂબ સારું રિઝલ્ટ આપી શકીશું, પર્યાવરણને બચાવી શકીશું. અને એ સાથે જ અમે શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ તરફથી એક આ નાનકડો પ્રયાસ હતો અને સૌના આભારી છે કે તેઓ આટલા સુંદર વૃક્ષારોપણ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો અને સૌનું અભિવાદન કર્યું. ખૂબ ખૂબ ધન્યવાદ.